માત્ર રાજ સત્તર વર્ષ નો આર્યન અને જેને આ સમગ્ર ઘટનાનો વિડીયો શૂટ કર્યો છે શું વધારે વિગત આર્યન નું શું કહેવું છે આ સમગ્ર મામલે પૃથા હું અત્યારે એ જ જગ્યાએ ઊભી છું કે જે વિડીયો આખા દેશને હચમચાવી દે તેવો વિડીયો એટલે કે પ્લેન ક્રેશનો જે વિડીયો છે તે મોબાઈલમાં કેદ કર્યો હતો અને તે આ સત્તર વર્ષના આ દીકરાએ કેદ કર્યો હતો આર્યન આપણી સાથે છે જોકે આ ઘટના પછી આર્યન ડરી પણ ગયો છે તેની સાથે આપણે વાત કરીશું આર્યન પહેલી વખત આ મકાનમાં તો આવ્યો અને પહેલી વખત આટલું નજીક વિમાન જોયું અને તે મોબાઈલમાં એ વિડીયો લેવાનો શરૂઆત કરી હતી શું જોયું હતું બેટા વિમાન જતું તો એ છેક કરતો કરતો જતો હતો પડી ગઈ اچھا તો કેટલા સેકન્ડની અંદર આ જે વિડિયો હતો તે ક્રેશ થઈ ગયો હતો એમાં જે વિમાન હતો એ ક્રેશ થયું 24 સેકન્ડમાં 24 સેકન્ડમાં ડર લાગ્યો હતો બેટા હા લાગ્યો હતો સૌથી પહેલા કોને આ વિડિયો તે બતાવ્યો તો મારી બહેને બતાવ્યો

ડરનો માહોલ હતો જ્યારે પ્લેનને આટલી નજીકથી જોયા જોયાના હવે તો અહીંયા આગળ તું રહેવા માટે આવ્યો છે પ્લેન નીકળતું હશે ત્યારે શું થતું હોય છે હું કરતો હતો લેન્ડ લેન્ડિંગ કર રહ્ય વિમાન હશે હું કંઈ કરતો હતો મને ના ખબર હતો વાહ વિમાન પડશે દુર્ભાગ્યવશ કોઈને પણ ના ખબર હોય કે આટલી મોટી દુર્ઘટના આ મોબાઈલમાં કેપ્ચર થશે પરંતુ એક ડરનો જે માહોલ છે એ જોવા મળી રહ્યો છે અહીંયા આગળ હવે વિમાન નીકળે છે ત્યારે પણ ડર લાગે છે સતત અહીંયા આગળ આપ જોઈ રહ્યા છો પૃથા અહીંયા આગળથી વિમાન નીકળતું હોય છે ત્યારે જે આર્યન છે તે કાપી જતો હોય છે એની બેન પણ આપણી સાથે છે તેની સાથે પણ વાત કરીશું આર્યને જ્યારે સૌથી પહેલા આ વિડીયો બતાવ્યો હતો ત્યારે તમે તમારા પપ્પાને જાણ કરી કઈ રીતનો વિડીયો બતાવ્યો એને પહેલા વિડીયો બતાવ્યો ક્રેશ થઈ ગયો એમ પછી એને કીધું તો

ગમે તે બોલતા બીવે છે ગમે તે પૂછે તે જવાબ નહીં આપી શકે છે તેનામાં ખૂબ જ એક ડરનો જે માહોલ છે તે અહીંયા આગળ જોવા મળી રહ્યા છે ખાસ કરીને અમદાવાદ શહેરમાં જ્યારે પહેલી વખત જ્યારે પ્લેન ક્રેશની જે દુર્ઘટના ઓગણીસો ને માં થઈ હતી એ વખતે નજરે જોનારા કૈલાશ બા આપણી સાથે છે તેમની સાથે પણ વાત કરીશું બા આપ અહીંયા આગળ કોતરપુર પાસે અહીંયા વર્ષોથી રહો છો એ વખતની ઘટના તમે શું નિહાળી હતી એ વખત અમે એરપોર્ટમાં ઘાસ વાળતા હતા અને વિમાન પડ્યું હતું એ વખતે અમે દાતેરા નાખી અને નજીક પડે ને છેલ્લું કોતલપુરનું આવ્યું એરપોર્ટનો ખૂણો ત્યાં એકા ભરતા હતા ચારના એ વખત એરપોર્ટ હરાજી થતું હતું ઘાસનું તો અમે ઘાસ વાળતા વાળતા દાતેરા નાખીને અમે એરપોર્ટમાં એ વિમાન જોયા તારે બી એક જ જણ બચ્યો હતો ને આ બી એક જ જણ બચ્યો હતો એટલે દુર્ભાગ્યપૂર્ણ વાત કહી શકાય આપ આજ વિસ્તારમાં રહો છો રોજ અહીં આગળ અનેક વિમાન અહીંથી પસાર થતા હોય છે હવે અહીંના રહેવાસી લોકોને ડર એક સતાવે છે ડર તો લાગે ને બધાના ડર લાગે ને અંદર પાટિયા નથી જુઓ સાદલીઓ વાસન મૂકવાના બલુંગ એટલા નીચે આવે ને અમુક બહુ અવાજ કરે તો એકદમ નીચું આવે વાસન મૂક્યા હોય ને તો નીચે છોકરાઓ ગયા ને તો માથું ફૂટી જાય અચ્છા શું જો અંદર સાદલિયો નથી એક કઈ કાઢી નાખેલી આ દીકરો પહેલી વખત અહીં મારે અહીં આવ્યો એ નથી આવતો એના પપ્પા રહેતા હતા એના પપ્પા નીચે વચલે મારેથી વચ્ચે બે રૂમમાં આમને જોઈતા હતા એ વચ્ચે મારે આઠ મહિનાથી રહેતા હતા અને ઉપર ત્રણ જ દિવસ ત્યાં અને આ બાબો બાર વાગ્યે આવ્યો અને એક વાગે બલૂંગ જોઈ અને ખબર નહીં એરપોર્ટ અહીં શકે છે અને એમ શકે એરપોર્ટ આ બાજુ આવ્યો એટલા બલૂંગ ઉતરવા ઓલે નીચું જાય છે એટલે એને વિડીયો જોયો ઉતાર્યો બસ અને જેવો ઉતારે ને એવો આગળ જયો ને તે એકીદમ ક્રેશ થઈ ગયો એટલે એ છોકરો જ ગભરાઈ ગયેલો ને એકદમ આમ ભડકો જોયો એટલે પછી બોલો અને એ વિડીયો ઉતરે જો આ સીડી બી છે આ સીડી બી અંદર આવેલી છે આ બધા મકાનો અંદર આવેલા વિડીયોમાં શું અને આ છોકરો તો બચારે એના ચોપડા ને એવું બધું લેવા માટે આવ્યો છે સ્કૂલ કોઈ દિવસ આ છોકરો નહીં આવે એની બેન પોલીસનું પરીક્ષા આપવા આવતી હતી એની મમ્મીના અંગાર પણ આ છોકરો નહીં આવ્યો કોઈ દિવસ પહેલી વાર જ અમદાવાદમાં આવ્યો છે આર્યન આગળ પહેલી વખત જ અમદાવાદમાં આવ્યો છે અને દુર્ભાગ્યપૂર્ણ આ જે દુર્ઘટના છે તે તેના મોબાઈલમાં કેચ થઈ છે આપને અત્યારે જે દ્રશ્ય બતાવવા જઈ રહી છું કારણ કે અહીંયા ઊભા રહીને જ આર્યને આ જે વિડીયો લીધો હતો અને જ્યાં આગળ

क्रॉस किया ये जो अभी जा रहा है इसमें बहुत ज़्यादा उस दिन का उसमें आवाज़ भी नहीं था उसमें कुछ भी नहीं था मतलब अजीब टाइप का उसका मतलब हम लोग को ऐसा अनुभव हुआ कि आगे जाके क्रॉस करेगा ये ये बच्चा लोग नीचे देखा बोला कि ऐसा मतलब ऊपर से आ रहा तो ये लोग भी वीडियो बनाने के लिए हम लोग नीचे फ्लोर पर रहते हैं ये लोग अभी सीढ़ी से ऊपर आ रहा है तब तक यहाँ जा के उस दिन का नजदीक ही बहुत ज्यादा था उसमें आवाज भी नहीं था ये लोग तो खुद से देखा था बच्चा लोग अच्छा। बच्चे लोग डरे हुए हैं क्या नहीं डरे नहीं हुए पर मैं उस दिन रात को मतलब सुबह में आया था नीचे में था तो मैं बाहर आया तो कुछ जहाज का आवाज कुछ अलग टाइप का थोड़ा शांत टाइप का आया तो मैं सोचा क्या हुआ ऊपर जाके देखूँ तो ऊपर आते वाते देख रहा उधर धुआं उठ रहा है तो सब लोग भागने लगे इधर से तो भागने लगे तो अपने भी गए इधर दौड़ के तो उधर गए तो बहुत भीड़ ज़्यादा थी कुछ पुलिस प्रशासन थी तो अपने को हटाई वटाई तो फिर अपने आ गए उधर से अभी जब भी प्लेन यहाँ से निकलता है तो डर लगता है बेटा हाँ तो डर तो लगेगा ही अब बहुत डर लगता है अब અહીંયા આગળ જેટલા પણ સ્થાનિક રહેવાસીઓ છે તેમનામાં એક ડરનો જે માહોલ છે પૃથા તે જોવા મળી રહ્યો છે ખાસ કરીને આર્યન અત્યારે સૌથી વધારે ડરેલો છે તેના શબ્દ પણ નથી નીકળતા એવી પરિસ્થિતિ છે કારણ કે આખી ઘટના કારણ કે પહેલી વખત કોઈ પણ વ્યક્તિ અહીંયા આગળ આવે છે અને દુર્ભાગ્યપૂર્ણ આ આખી જે દુર્ઘટના છે તે તેના મોબાઈલમાં વિડીયોમાં કેપ્ચર થતી હોય તો આ ખૂબ જ દુઃખની વાત છે અને સ્વાભાવિક છે કે યુવાન છે એટલે ડરનો જે માહોલ છે જો કે ન માત્ર એનામાં પરંતુ અહીંયા આગળ જેટલા પણ સ્થાનિકો અહીંયા આગળ રહે છે તે તમામ લોકોમાં એક ડરનો જે માહોલ છે તે અહીંયા આગળ જોવા મળી રહ્યો છે પૃથા જી રાજલ સત્તર વર્ષનો માત્ર જે બાળક છે આર્યન દે છે તેના માતા પિતા સાથે વાતચીત થઈ શકે છે ખરી કે જે સમયે આ બ્લાસ્ટ થયો ત્યારબાદ આર્યનનું બિહેવિયર શું હતું તે કેટલો ડરેલો હતો અત્યારે એના ઘરે માત્ર એની બેન જ અહીંયા આગળ છે તેના માતા પિતા નથી પરંતુ તમામ લોકો કહે છે કે એ ઘરની બહાર નથી નીકળતો આ એનું ઘર છે આ જ ઘરમાં તે અહીંયા આગળ રહે છે અને પરિવાર પણ ડરેલો છે અમે જ્યારે અહીંયા આગળ આવ્યા ત્યારે તે ઘરની બહાર પણ નહોતો નીકળતો કારણ કે ખૂબ જ ડરેલો છે કારણ કે આખે આખો વિડીયોને કોઈએ પોતાની નરી આંખે આ મોટી દુર્ઘટના જોઈ હોય તો સ્વાભાવિક છે આ ડરનો જે માહોલ છે તે જોવા મળે છે મમ્મી પપ્પા અત્યારે ક્યાં છે બેટા અહીંયા પપ્પા તો નોકરી જાયેલા મેટ્રોમાં અચ્છા મમ્મી ઘર હે ગાઉ મેં અચ્છા અટલ એના પછી જ્યારે આ આખું ઘટના બની એને વિડીયો તમને બતાવે ત્યારબાદ શું ફેરફાર જોવા મળે આર્યનમાં કેટલો ડર અહીંયા આગળ જોવા મળ્યો કે કેવું વર્તન કરતો હતો પરિવાર સાથે એ બહુ બી ગયો હતો પછી ફોન કરીને કીધું એવું એવું થયું હે પપ્પા ને મમ્મી ઊંઘી પણ શક્યો પપ્પાએ મને ચાર વાગે ફોન કર્યો મારો છોકરો બી ગયો હતો તો હું એકદમ આવી હું મકાન માલિક છું હું આઈ એટલે એકદમ ગભરાઈ ગયેલો હોય બોલી બી નતો શકતો શું એને આવીને મેં એમ કીધું કે હું તારી એ છું તું ગભરાઈશ હું તારી જોડે ઊભી છું શું એને નજરે જોયું એટલે એને એમ થઈ ગયું તો શું થઈ ગયું

તો આપ જોઈ રહ્યા છો આર્યન છે તે ખૂબ જ ડરેલો છે અને અહીં આગળ તમામ લોકો માંડ માંડ તે અહીંયા આગળ ઘરની જે બાર છે તે નીકળેલો છે બેટા રાત્રે ઊંઘ ના આવતી હોય એવું લાગે ડર લાગે છે કારણ કે અત્યારે મમ્મી તારી સાથે નથી પપ્પા અત્યારે નોકરી ગયા છે માત્ર બેન છે ત્યારે બહુ જ ડર લાગે છે વિમાન જાય તો કાન એમ દબી જ્યારે પણ વિમાન પસાર થતું હોય છે ત્યારે તે સૌથી પહેલાં પોતાના જે કાન છે તે બંધ કરી દેતો હોય છે એટલી હૃદયપ્રથા તે ડરેલો છે જોકે પડોશી પણ અત્યારે તેને મદદે આવ્યા છે તેના જે મકાન માલિક છે તેમનું પણ કહેવું છે કે જ્યારે આ આખી દુર્ઘટના બની હતી ત્યારથી તે રાત્રે શાંતિથી સૂઈ પણ નથી શક્યો પણ તમામ લોકો અત્યારે તેને સાથ સહકાર આપે છે ઘરની બહાર ના નીકળે તેનું પણ અહીંયા આગળ ધ્યાન રાખે છે કારણ કે તેના મોઢામાંથી એક શબ્દ પણ નથી શકતા એ શું બોલવા માંગે છે તે સમજવું પણ અત્યારે આપણા માટે ખૂબ જ અઘરું બની રહેતું હોય છે પૃથા જી રાજલ સમગ્ર માહિતી બદલ આભાર